નમસ્કાર દર્શક મિત્રો, સાંઈ ગ્રુપ મીડિયા દ્વારા આયોજિત ધર્મદર્શનની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા વખત પછીથી આજે ચૈત્ર નવરાત્રની ઉપર ધર્મદર્શનની અંદર ચર્ચા કરવા માટે, માર્ગદર્શન આપવા માટે, પ્રેરણા આપવા માટે આપણી સાથે જોડાયા છે આચાર્ય જીગરભાઈ જાની. આચાર્ય જીગરભાઈ જાની, આપનું નવસારી લાઈવના સ્ટુડિયોની અંદર હાર્દિક સ્વાગત છે. આગામી દિવસોની અંદર ચૈત્ર નવરાત્રની શરૂઆત થવા જઈ રહી છે. સૌ કોઈ જાણો છો ચૈત્ર નવરાત્રનું મહાત્મ્ય ઘણું છે. શા કારણસર આ મહાત્મ્ય ઘણું છે? શા માટે ચૈત્ર નવરાત્રને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે? ચૈત્ર નવરાત્ર ક્યાંથી શરૂ થઈ રહ્યા છે? ચૈત્ર નવરાત્રની શરૂઆતની અંદર આપણે કઈ રીતે માતાજીની સ્થાપના, આરાધના કરવી અને ચૈત્ર નવરાત્ર દરમિયાન કયા પ્રયોગો કરવા, એ વિશેની માહિતી આપવા માટે આજના આ ધર્મદર્શનની અંદર આપ સર્વેનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જીગરભાઈની સાથે આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. નવસારીના જ ભૂદેવશ્રી છે, ખૂબ જ જ્ઞાતા છે અને એમની સાથે આ ધર્મદર્શનની અંદર ચૈત્ર નવરાત્ર અને એનું મહાત્મ્ય જાણીશું એક વિરામ બાદ.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. જીગરભાઈ, આપની રૂપરેખા ચૈત્ર નવરાત્ર વિશેની માહિતી વિશે આપણે દર્શક મિત્રોને આપણે જણાવવા જઈ રહ્યા છે. તો સૌપ્રથમ તો ચૈત્ર નવરાત્ર ક્યારથી શરૂ થઈ રહ્યા છે? શું આ વખતે પૂર્ણ નવે નવ નવરાત્ર છે કે એકાદિક વધઘટ છે? એ વિશે માહિતી આપ અમારા દર્શક મિત્રોને આપો.
જી, નવસારી લાઈવનું પહેલાં તો ધન્યવાદ અમને બોલાવવા બદલ. અને આ વખતે ચૈત્ર મહિનાની નવરાત્રિ, તમે પ્રશ્ન કર્યો કે નવરાત્રિ કહીએ છીએ તો નવરાત્રિ એટલે નવરાત્રિ જ હોય એવું જરૂરી નથી, કારણ કે તિથિઓની વધઘટ પણ થતી હોય છે. તો આ વખતે પણ આવી જ કંઈ ઘટના ઘટી છે. તિથિઓની વધઘટના કારણે આ વખતે નવરાત્રિ 9 દિવસ નહીં, 8 દિવસ થવા જઈ રહી છે. આ વખતની 2025ની ચૈત્રી નવરાત્રિ ક્યારે પ્રારંભ થશે? તો સર્વપ્રથમ તમને જણાવી દઈએ, 30 માર્ચ 2025ના રોજ આ ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થશે અને 6 એપ્રિલ 2025 સુધી આ નવરાત્રિ રહેવાની છે. આ નવરાત્રિની અંદર જે બીજું નવરાત્રું છે તે 31 તારીખે અને ત્રીજું નવરાત્રું છે એ પણ 31 તારીખના રોજ જ થશે, કારણ કે તિથિઓના વધઘટના કારણે બે નવરાત્રિ એક દિવસે ઉજવવામાં આવશે. તો એક
એટલે બીજ અને ત્રીજ બંને ભેગા છે અને જેને આપણી ભૂદેવશ્રીઓની અને પંચાંગની ભાષામાં કહેવામાં આવે કે બીજનો ક્ષય છે, અને જેથી કરી અને 30મી માર્ચે પહેલું નવરાત્ર અને 31મી માર્ચે બીજું અને ત્રીજું નવરાત્ર.
જી ક્ષય છે, બીજું અને ત્રીજું નવરાત્ર. જી,
જી હા, ત્યાર પછીથી બધા કન્ટિન્યુ રહેશે.
ત્યાંથી પછી બધા જ કન્ટિન્યુ રહેવાના છે. નવરાત્રિની અંદર તમે વાત કરી કે કઈ રીતે માતાજીની આરાધના કરવી, શું મહત્વ છે ચૈત્રી નવરાત્રિનું, તમે સર્વપ્રથમ પ્રશ્ન કર્યો કે નવરાત્રિ તો ઘણા છે, એમ તો ભારતની અંદર આપણે ભારતીય તહેવાર અનુસાર 4 પ્રકારની નવરાત્રિ કહેવામાં આવે છે. એની અંદર 2 નવરાત્રિને ગુપ્ત રાખવામાં આવી છે અને 2 નવરાત્રિને દર્શનિક એટલે કે પ્રત્યક્ષ આપણે જે ઉત્સવો મનાવી શકીએ છીએ એ નવરાત્રિ માનવામાં આવી છે. તો સર્વપ્રથમ 2 નવરાત્રિનું મહત્વ કહેવામાં આવ્યું છે. એમાં એક ચૈત્રી નવરાત્રિ છે અને એક આશ્વિની નવરાત્રિ છે. આશ્વિની નવરાત્રિ વિશે તો
આશો નવરાત્ર તો સૌ જાણે જ છે, કારણ કે ગરબા રમાય છે, મોટા મોટા આયોજનો થાય છે અને ચોક્કસ અમારા દર્શક મિત્રો તમે તો જાણો જ છો કે સાંઈ દાંડિયા ધમાલ એટલે કે આપણે પોતે પણ, જી હા, આપણે પોતે પણ આશો નવરાત્રને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ.
જી નવસારીનો મોટો
પણ ધાર્મિક દ્રષ્ટિએ ચૈત્ર નવરાત્રનું ખૂબ મહત્વ છે.
જી જી
એ મહત્વ શું અને શા માટે ચૈત્ર નવરાત્ર કરવા જોઈએ, શું જણાવશો આપ?
એનું કારણ એ છે કે દરેક વસ્તુ પોતાનું એક આગવી શૈલી ધરાવતી હોય છે. એ જ રીતે આસો નવરાત્રિ પણ પોતાનું એક આગવી શૈલી ધરાવે છે અને ચૈત્રી નવરાત્રિ પણ પોતાનું એક અલગ સ્થાન ધરાવે છે. એનું કારણ એ છે કે અત્યારના સમયની અંદર આપણે જોઈએ છે કે નાની નાની વાતોમાં લોકોને ડિપ્રેશન આવી જાય છે. કોઈએ ફોન નથી ઉપાડ્યો, ડિપ્રેશન. કોઈએ જવાબ નથી આપ્યો, ડિપ્રેશન. મમ્મી પપ્પા કંઈ બોલ્યા, ડિપ્રેશન. લોકોને અત્યારે માનસિક જે ક્ષમતા હોવી જોઈએ એ દિવસે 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 ઘટતી જાય છે. તો જે ચૈત્રી નવરાત્રિનું મહત્વ કહેવામાં આવ્યું છે એ માટે છે કે જે ચૈત્રી નવરાત્રિની અંદર આપણે જો માતાજીની આરાધના કરીશું, માતાજીની શક્તિની આપણે પૂજા કરીશું, તો ચૈત્રી નવરાત્રિ છે તે મનોબળ આપવાવાળી છે, માનસિક રીતે આપણને આધ્યાત્મિક ઉર્જા ખૂબ પ્રદાન કરવાવાળી છે.
ચૈત્ર નવરાત્ર આધ્યાત્મિક ઉર્જા પ્રદાન કરનારી છે.
જી
ચૈત્ર નવરાત્ર ડિપ્રેશનમાંથી બહાર લાવનારી નવરાત્ર છે. જુઓ, આ મહત્વ છે જીગરભાઈએ જણાવ્યું એ મુજબ તો ચોક્કસથી ચૈત્ર નવરાત્રનું મહત્વ એક મુખ્ય કારણ કે માનસિક તણાવમાંથી દૂર થવા માટેનું. જીગરભાઈ, નવરાત્રની અંદર લોકો ઘટ સ્થાપના કરતા હોય છે, માતાજીની સ્થાપના કરતા હોય છે, જવારા વાવતા હોય છે, માટલીઓ મૂકતા હોય છે.
જી
તો એક બીજો પણ પ્રશ્ન, કારણ કે મેં કશેક વાંચ્યું છે અને મારું જ્ઞાન છે એ મુજબ કે કોઈએ નવરાત્રની શરૂઆત કરવી હોય તો પૂર્ણ નવરાત્રી હોય એ વર્ષથી જ કરી શકે છે.
જી
એટલે કે આ વખતે એક નવરાત્ર ઓછું છે, એક નોરતું ઓછું છે, તો જેમણે શરૂઆત કરવી હોય તો એ આ વર્ષે એટલે કે આ ચૈત્ર નવરાત્રમાં ઘટ સ્થાપના નહીં કરી શકે, બરાબર ને?
જી ઓછું છે, ઓછું છે. જો ઘટ સ્થાપના તો નહીં કરી શકે, પણ માતાજીની આરાધના, માતાજીની પૂજા અને શક્તિની પૂજા તો કરવી જ જોઈએ દરેક વ્યક્તિએ, હિન્દુ માત્ર વ્યક્તિએ. એમ તો કહેવા માટે શક્તિ વગર આ સંસારનું સંચાલન નથી થઈ શકતું. તો કોઈ પણ વ્યક્તિ હોય એને શક્તિની આરાધના તો કરવી જ જોઈએ. અડધું નવરાત્રું હોય કે પૂર્ણ નવરાત્રું હોય, પણ શક્તિની આરાધના દરેક વ્યક્તિએ કરવી જોઈએ. ઘટ સ્થાપના ભલે ન કરે, પણ પોતાના ઘરની અંદર એક અખંડ જ્યોત ચાલુ કરવી, શુદ્ધ દેશી ઘીથી એ નવે નવ દિવસ સુધી ઘરની અંદર એ જ્યોત જગાવી અને માતાજીની શક્તિ, માતાજીની પૂજા કરવી જોઈએ. જે રીતે સૂર્ય વચમાં છે, કેન્દ્રમાં છે અને નવ ગ્રહોની પ્રદક્ષિણા ફરે છે, એ જ રીતે નવદુર્ગાનું પણ મહત્વ છે. માતાજીના નવ સ્વરૂપ ઉત્પન્ન થયા, એ જ રીતે માતાજીને કેન્દ્રમાં રાખીને આપણે પણ એની આરાધના અને શક્તિની પૂજા કરવી જોઈએ.
ખૂબ સરસ વાત કરી નવદુર્ગા. અને આ નવદુર્ગા એટલે ખોડલ, રાંદલ, અંબા, જોગણી નહીં, એ નવદુર્ગાને દુર્ગા સપ્તશતીની અંદર ખૂબ સરસ શ્લોક દ્વારા એનું વર્ણન કરવામાં આવ્યું છે.
જી
તો એ શ્લોક આપણે જીગરભાઈના મુખેથી સાંભળીશું.
માતાજીને આપણે ઘણા પ્રકારે ઓળખતા હોઈએ છીએ. ઘણા લોકોના કુળદેવી રાંદલ, શિહોરી, ખોડિયાર, કોઈ પણ પ્રકારે પોતાના માતાજીની સેવા પૂજા કરતા હોય છે. પણ માતાજીની ઉત્પત્તિ કેવી રીતે થઈ? તો સૌથી પહેલા જગતની અંદર એક જ માતાજી હતી, આદ્ય શક્તિ. આપણે બધા ગાઈએ તો છીએ કે જય આદ્યા શક્તિ, મા જય આદ્યા શક્તિ, પણ એનો મતલબ શું છે તો કે આપણને ખબર નથી. આદ્યા શક્તિ એટલે સર્વપ્રથમ શક્તિ જે હતી એની અંદરથી બીજા ત્રણ સ્વરૂપ ઉત્પન્ન થયા, જેને આપણે મહાકાલી, મહાલક્ષ્મી, મા સરસ્વતી તરીકે ઓળખીએ છીએ.
મહાસરસ્વતી કહીએ છીએ,
અને એની અંદરથી બીજા નવ સ્વરૂપ ઉત્પન્ન થયા, જેને આપણે નવદુર્ગા કહીએ છીએ. પણ આપણી ભારતીય સંસ્કૃતિની જે અત્યારે અધોગતિ ચાલી રહી છે કે આપણને નવ માતાજીના નામ પણ નથી ખબર. આપણે પોતાના કુળદેવીને ઓળખીએ છીએ એ પણ ઘણી મોટી વાત છે અત્યારના સમયની અંદર. પણ આપણને આપણા નવદુર્ગા જે કહીએ છીએ એ નવદુર્ગાના નામ તો આપણને ખબર હોવી જોઈએ.
ખબર હોવા જોઈએ.
જે નવદુર્ગાના નામ આ પ્રમાણે: પ્રથમમ શૈલપુત્રીમ ચ, દ્વિતીયમ બ્રહ્મચારિણીમ, તૃતીયમ ચંદ્રઘંટેતિ કુષ્માંડેતિ ચતુર્થકમ, પંચમમ સ્કંદમાતેતિ, ષષ્ઠમ કાત્યાયની તથા સપ્તમમ કાલરાત્રિમ ચ મહાગૌરીતિ ચાષ્ટમમ, નવમમ સિદ્ધિદાત્રીમ ચ નવદુર્ગા પ્રકીર્તિતા.
તો આ નવ માતાજી છે અને જેના નવરાત્રની રાત્રિમાં આપણે માતાજીની આરાધના કરીએ છીએ. તો આ નવ માતાજીઓની વાત થઈ અને આમાંથી 64 જોગણી થયા અને 64 જોગણીમાંથી એક આપણા કુળમાં પૂજાયા, જે આપણા કુળદેવી કહેવાયા.
જી, કુળમાં પૂજા.
અને આપે બહુ સરસ મજાની વાત કરી જીગરભાઈ કે ઘણાને તો પોતાના કુળદેવી પણ નથી ખબર હોતા.
જી,
તો જેમને એક બીજો પ્રશ્ન ઉત્પન્ન થયો છે, આપણે કર્મકાંડ કરીએ છીએ, લોકો ઘણી વખત આપણને કહેતા હોય છે, જીગરભાઈ તમારી હાથે પણ આવું બનતું હશે કે મહારાજ અમને અમારા કુળદેવી જ નથી ખબર.
પૂછતા હોય છે. જી જી, કુળદેવી નથી ખબર.
તો હું આમ કહું છું કે ભાઈ આપ અષ્ટભુજા અંબિકા, માં જગદંબા, માં આદ્યશક્તિને આપના કુળદેવી માનો, આપનું મંતવ્ય શું છે?
જી, માનવા જોઈએ. બસ એ જ મંતવ્ય છે કે જો એમ તો જો પોતાને ન ખબર, અત્યારના યુવા વર્ગ છે જે ભણવામાંથી બહાર ન નીકળતા હોય, એકથી લઈને 12, 12થી લઈને કોલેજ, કોલેજથી લઈને ડિગ્રી, ડિગ્રીથી લઈને નોકરી, બીજી કોઈ એ વિચારમાં ન પડ્યા હોય, તો ઘણીવાર યુવા વર્ગને ન ખબર હોય, પણ પોતાના ઘરની અંદર, પરિવારની અંદર, કુટુંબની અંદર જે પણ બુઝુર્ગ હોય, વયોવૃદ્ધ હોય, એમને પૂછવું જોઈએ કે પ્રભુ આપણા કુળદેવી કયા છે? એમને તો અવશ્ય જાણ હોય જ, કેમ કે પહેલાના જે વર્ગ છે એમને પોતાના કુળદેવીની ખબર હોય છે, પોતાના કુળદેવીનો મઢ પણ હોય છે, જ્યાં આપણે પૂજા કરવા માટે પણ વર્ષની અંદર જતા હોઈએ છીએ, તો એમને પણ ખ્યાલ હોય. અને જો કદાચ કોઈને ખ્યાલ હોતો નથી જ, તો એવા વ્યક્તિએ પોતાના કુળદેવી તરીકે આદ્યશક્તિ અંબેને, સર્વશક્તિ પહેલી શક્તિ જે છે એ અંબિકા, એમને પોતાના કુળદેવીનું સ્થાન આપવું જોઈએ.
તો વિરામ લેતા પહેલા આપના તરફથી આ નવરાત્રની અંદર કોઈક ઉપાયો, કોઈ ટુચકા અથવા તો કોઈ પ્રયોગ કે જેથી કરી મા જગદંબાની, મા આદ્યશક્તિની, મા નવે નવ દુર્ગાની આરાધના કરી શકાય, અને એક બીજો એક નાનકડો પ્રશ્ન છે, લોકો કહેતા હોય છે કે ભાઈ ચૈત્ર નવરાત્રમાં ઘણા મીઠાનો ઉપયોગ, સોલ્ટનો ઉપયોગ નથી કરતા અને એ ખૂબ મહત્વનું હોય છે.
જી નથી કરતા, નથી કરતા.
તો એની પાછળ કોઈક ધાર્મિક તારણ ખરું, અથવા તો જ્યાં સુધી મારું નોલેજ છે, જ્યાં સુધી આપણી જાણકારી છે ત્યાં સુધી કે ઋષિમુનિઓ જે ખરા એ દીર્ઘદ્રષ્ટિવાળા હતા અને જાણતા હતા કે ઉનાળા દરમિયાન જે શરીરનું તાપ જે છે, જેને આપણી ભાષામાં બ્લડ પ્રેશર કહીએ, એ વધી જાય અને ત્યારે નમકવાળો જો આહાર આરોગવામાં આવે તો થોડું વધી જાય.
જી જી
આ મારું નોલેજ છે, આપ શું જણાવશો?
જી. એમ તો આપણા દરેક તહેવારો સાયન્સને લગતા જ હોય છે. એ જ રીતે આ ચાર નવરાત્રિ છે એ પણ સાયન્સને લગતી જ છે. દરેક વસ્તુની અંદર સાયન્સનું મહત્વ આપવામાં આવેલું છે. જે ચાર નવરાત્રિ છે એ ચારે ચાર નવરાત્રિ વખતે તમે જોજો, સિઝનની ઋતુની અદલાબદલી થતી હોય છે, ત્યારે જ આ નવરાત્રિનું મહત્વ કહેવામાં આવ્યું છે. એટલા માટે નવરાત્રિના વ્રત, નવરાત્રિના ઉપવાસ કહેવામાં આવેલા છે, કારણ કે આ દિવસે બીમારીનું સ્તર જરાક વધારે હોય છે, એટલે એ દિવસે લોકો બીમાર ન પડે એ માટે ઋષિમુનિઓએ કીધું કે મીઠાવાળો આહાર ઓછો ખાવો, બહારની વસ્તુ ઓછી ખાવી, બને તેટલું શક્ય હોય તેટલું ઘરની અંદર બેસીને માતાજીની આરાધના કરવી, ઉપવાસ કરવા, વ્રત કરવા, જેથી કરીને આપણી જે બોડી છે એ પણ મેન્ટેન રહે અને આપણા શરીરની અંદર કોઈ અદલાબદલી થવાની હોય, બદલાવ લાવવાનો હોય તો એ પણ પોસિબલ આ વ્રત દરમિયાન અને આ તહેવાર દરમિયાન થઈ શકે છે.
સાથે જ છેલ્લો અને અંતિમ પ્રશ્ન જે આગળના પ્રશ્નમાં હતો જ કે કઈ રીતે ઉપાસના કરવી? કોઈક આજની ભાષામાં કહીએ તો લોકોને ટોટકાની અંદર ખૂબ ઇન્ટરેસ્ટ છે અને લોકો કદાચ તમને પણ પૂછતા હશે, મહારાજ કંઈક અમને પણ સલાહ સૂચન આપો, તો ટોટકા અથવા તો જેને આપણી ભાષાની અંદર પ્રયોગ કહેવામાં આવે, ઉપાસના કહેવામાં આવે, તો એ વિશે થોડી માહિતી.
જી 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 જી. સલાહ સૂચન આપો. પ્રયોગો તો શાસ્ત્રની અંદર ઘણા બતાવ્યા છે અને પ્રયોગો કરવા માટે બીજી નવરાત્રીઓ, બે નવરાત્રી બતાવી છે. સાંસારિક વ્યક્તિએ બે નવરાત્રીની ઉપાસના કરવી જોઈએ, ચૈત્રી નવરાત્રી અને આસો નવરાત્રી. બાકી જે બે ગુપ્ત નવરાત્રી છે એ તમે જે વાત કરી એની માટે છે, સ્પેશિયલ ટોટકા માટે, તાંત્રિક વિદ્યા માટે. બીજી જે બે ગુપ્ત નવરાત્રી છે એ ગુપ્ત નવરાત્રીની અંદર આવા પ્રયોગો થતા હોય છે. પણ શક્ય હોય ત્યાં સાંસારિક વ્યક્તિ જે ગૃહસ્થાશ્રમી હોય, ઘરની અંદર પરિવારની સાથે જે રહેતા હોય એવા વ્યક્તિ બહુ ટોટકાની અંદર ન પડવું, તાંત્રિક વિદ્યાની અંદર ન જવું, સાત્વિક રીતે માતાજીની આરાધના કરવી જોઈએ. અને બીજું તમે વાત કરી કંઈક ઉપાય, એ ઉપાય તો હું અવશ્ય જણાવીશ, પણ સાથે એક અપીલ પણ છે કે એવી બધી વસ્તુની અંદર થોડુંક આપણું ધ્યાન કેન્દ્રિત ન કરવું. માતાજીની જેટલી થાય તેટલી સાત્વિક રીતે ઉપાસના કરવી જોઈએ. આ ચૈત્રી નવરાત્રી દરમિયાન અથવા કોઈ પણ નવરાત્રી દરમિયાન માતાજીની ઉપાસના કરવી જોઈએ. ઘરની અંદર ભૂદેવોને બોલાવવા જોઈએ. નવચંડી યજ્ઞ, એ નવચંડી યજ્ઞને હાથીનું પગલું કહેવામાં આવ્યું છે. એ હાથીના પગલાની અંદર દરેક વ્યક્તિના પગલાં આવી જાય છે. એ જ રીતે નવચંડી યજ્ઞ છે એને સર્વશક્તિ યજ્ઞ કહેવામાં આવેલ છે. એટલે આ નવરાત્રિના દરમિયાન નવચંડી યજ્ઞનું ઘરની અંદર આયોજન કરવું, એટલી શક્તિ ન હોય તો બને તો માતાજીનો કુળદેવીને મધ્યમાં રાખીને એનો યજ્ઞ કરવો.
ભૂદેવોને બોલાવીને નવચંડીના પાઠ કરાવવા અથવા કોઈ શત્રુઓનો ત્રાસ જો હોય તો બગલામુખી પ્રયોગ પણ આપણે કરાવી શકાય છે, જે પોતાના શત્રુ ઉપર વિજય પ્રાપ્ત કરવા માટે થાય છે. આવા પ્રયોગો આપણે કરી શકીએ છીએ. સાત્વિક રીતે માતની આરાધના કરવી જોઈએ. અને બીજું, એને જગદંબા કહેવામાં આવે છે. એક માની અંદર જો એટલી કરુણા હોય તો આ તો આખા જગતની માં છે. પ્રેમથી અને શ્રદ્ધાથી તમે પુકારો તો તમારા મનની દરેક વસ્તુ એ પૂર્ણ કરે છે. દરેક ઈચ્છા, દરેક મનોરથ એ માતા પૂર્ણ કરે છે.
તો જે પ્રમાણે દર્શક મિત્રો, આપે નિહાળ્યું કે ચૈત્ર નવરાત્રને લઈને જીગરભાઈએ આપણી સાથે ચર્ચા કરી, આપને માર્ગદર્શન આપ્યું અને હજુ પણ જો કોઈ આપના પ્રશ્ન હોય તો ચોક્કસથી કોમેન્ટ બોક્સ ઉપર જઈ આપ કોમેન્ટ કરી શકો છો અને સીધો ઉત્તર આપને આચાર્ય જીગરભાઈ જાની તરફથી મળશે. તો આશા રાખીએ છીએ કે ચૈત્ર નવરાત્રી માટે બનાવવામાં આવેલો આ ખાસ ધર્મદર્શનનો એપિસોડ આપને ગમ્યો હશે અને ભવિષ્યમાં પણ જો આપ કોઈક દુવિધા અથવા તો પ્રશ્નથી મૂંઝાતા હો તો ચોક્કસથી નવસારી લાઈવના ધર્મદર્શનના કોમેન્ટ બોક્સ ઉપર જે આપ કોમેન્ટ કરશો તો આપને સચોટ માર્ગદર્શન આપવા માટે અમે કટિબદ્ધ રહીશું. તો આશા સહ આપ સૌને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.